હેલો વિદ્યાર્થી મિત્રો, બીકે સાયન્સ ઇન્સ્ટિટ્યૂટમાં આપ સૌનું ફરી હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો છેલ્લા વિડીયો લેક્ચરની અંદર આપણે વાત કરી હતી કાર્બનની ઇલેક્ટ્રોન રચનાની. આજે આપણે વાત કરીએ તો કોઈ પણ તત્વ હોય, કાર્બન હોય, ઓક્સિજન હોય, નાઇટ્રોજન હોય, તો એ કોઈ પણ તત્વ એક એકબીજા સાથે કેવી રીતે જોડાય, બરાબર? તો આપણે પહેલા દિવસે કીધું હતું, મતલબ પહેલા પહેલા વિડીયો લેક્ચરની અંદર મેં વાત કરી હતી કે પરમાણુ ત્રણ ઘટકનો બનેલો, પ્રોટોન, ન્યુટ્રોન અને ઇલેક્ટ્રોન. તો આજે આપણે વાત કરીએ કે કોઈ પણ પરમાણુ એ સંયોજન કેવી રીતે બનાવે અથવા અન્ય કોઈ પરમાણુ સાથે કેવી રીતે જોડાય, બરાબર? તો આજે આપણે એમાં વાત કરીશું કાર્બન તત્વની. કયા તત્વની બેટા? કાર્બન તત્વ. અને કાર્બન એ પોતે એ તત્વ કયા પ્રકારનો બંધ બનાવશે અને કેવો બંધ બનાવશે એના પ્રકાર વિશે પણ જાણીશું. તો આજે આપણે અહીંયા શરૂઆત કરીએ કાર્બન કાર્બન થી બનતા બંધ અથવા કાર્બનનો સહસંયોજક બંધ. હવે સહસંયોજક એટલે શું એ બધું હમણાં તમે આગળ જેમ આપણે શીખતા જઈએ એમ સમજતા જઈએ. ચલો બેટા, શરૂઆત કરીએ. હવે અહીંયા સમજજો ખાસ કે આપણે વાત કરી હતી કે કોઈ પણ પરમાણુ હોય એ ત્રણ ઘટકનો બનેલો, પ્રોટોન, ન્યુટ્રોન અને ઇલેક્ટ્રોન. એમાં આપણે સ્થાન જોયા હતા તો પ્રોટોન અને ન્યુટ્રોન ક્યાં હોય બેટા? કેન્દ્રમાં હોય. પરંતુ ઇલેક્ટ્રોન ક્યાં હોય? બહારની બાજુ, બહારની બાજુ હોય, મતલબ જે કક્ષામાં હોય. આ રીતે આપણે પરમાણુ દોર્યો તો બેટા આ વિડીયો લેક્ચરમાં, તેમાં વચ્ચે પ્રોટોન, અહીંયા ન્યુટ્રોન, અહીંયા ઇલેક્ટ્રોન ને અહીંયા પણ ઇલેક્ટ્રોન. આ રીતે આપણે વાત કરી હતી. હવે કાર્બનની વાત કરીએ, ખાસ સમજજો બેટા. તો પહેલા કાર્બનનો પરમાણુ ક્રમાંક કાર્બનનો પરમાણુ ક્રમાંક. હવે તમને થશે કે પરમાણુ ક્રમાંક એટલે શું? તો મેં આગળના પાર્ટનો જે વિડીયો હમણાં અપલોડ કર્યો છે બેટા, એની અંદર મેં ઓલરેડી આ વસ્તુ સમજાવી દીધી છે. જો તમે પરમાણુ ક્રમાંક વિશે ના જાણતા તો એ વિડીયો ખાસ જોઈ લેજો, પછી આ વિડીયો જોજો, તમને વધારે સમજણ પડશે. કાર્બનનો પરમાણુ ક્રમાંક છે છ. કાર્બનની ઇલેક્ટ્રોન રચના, કાર્બનની ઇલેક્ટ્રોન રચના કેટલી હતી બેટા? બે, ચાર. એની બી મેં વાત આગળના વિડીયોમાં કરી છે. ચલો હવે અહીંયા આપણે ખાસ સમજીએ કે કાર્બન એ હંમેશા સહસંયોજક બંધ કેમ બનાવે. ખાસ ધ્યાનથી જોજો બેટા, એકદમ ધ્યાનથી. હવે જો હવે જો આ પરમાણુ બનાવું, કેન્દ્ર, એક કક્ષા અને બીજી કક્ષા. કેન્દ્રમાં કોણ બેટા? પ્રોટોન અને ન્યુટ્રોન. બહારની કક્ષામાં ઇલેક્ટ્રોન અને ઇલેક્ટ્રોન. તો અહીંયા કેટલા ઇલેક્ટ્રોન? બે. અહીંયા કેટલા ઇલેક્ટ્રોન? ચાર. તો હવે બેટા ખાસ જોજો કે અહીંયા ટોટલ ઇલેક્ટ્રોન નંબર ઓફ કેટલા? છ. પ્રોટોન પણ કેટલા? છ. પણ બેટા પ્રોટોનનો વીજભાર કેટલો? તો પ્લસ છ. ઇલેક્ટ્રોનનો માઇનસ, તો પ્લસ માઇનસ શું થઈ ગયા? ઝીરો. હવે અહીંયા સમજજો, તમને એમ થશે કે સર વીજભાર તો ઝીરો થઈ ગયો, પરમાણુ તટસ્થ છે, એને કોઈની જરૂર નથી, તો એ કેમ બીજા અન્ય તત્વો સાથે સંયોજાશે? તો આપણે વાત કરી હતી આગળના વિડીયો લેક્ચરમાં, જેને ના જોયો બેટા ખાસ જોઈ લેજો પરમાણુ રચના વિશે, કે કક્ષક કેટલી હોય? ચાર, એસ, પી, ડી અને એફ. એસ કક્ષકમાં મેક્સિમમ કેટલા ઇલેક્ટ્રોન ભરાય બેટા? બે ઇલેક્ટ્રોન. પી માં કેટલા? છ, ડી માં દસ અને એફ માં કેટલા? ચૌદ. તો અહીંયા જે પહેલી કક્ષા છે એની અંદર કેટલી કક્ષક હોય? તો એસ. તો જુઓ કેટલા ઇલેક્ટ્રોન છે? બે ઇલેક્ટ્રોન છે. બીજી જે કક્ષક છે, પહેલી કક્ષકને હું કે કહું કક્ષાને, બીજી કક્ષાને હું એલ કહું, તો એમાં કેટલા ઇલેક્ટ્રોન ભરાય? તો એની અંદર બે કક્ષક હોય, એસ અને પી. તો એસ ની અંદર બે ભરાય, પી ની અંદર ચાર છ ભરાય, તો ટોટલ કેટલા ઇલેક્ટ્રોન ભરાય? આઠ. હવે જો સમજો બેટા ખાસ, બીજી કક્ષામાં કેપેસિટી કેટલા ઇલેક્ટ્રોનની છે? આઠ ની. કેટલા ઇલેક્ટ્રોન ભરી શકાય? આઠ. અહીંયા તો કેટલા ભરાયેલા છે? ચાર જ. તો કેટલા ઇલેક્ટ્રોન ખૂટ્યા? બીજા ચાર ઇલેક્ટ્રોન ખૂટ્યા. એટલા માટે કાર્બન એ પોતે શું કરશે કે અહીંયા બીજા ચાર ઇલેક્ટ્રોન એ અન્ય કોઈ તત્વો પાસેથી મેળવશે, અન્ય કોઈ તત્વો પાસેથી મેળવશે. તો હવે સમજો, ધારો કે એવું વિચારો કે કાર્બન અન્ય કોઈ તત્વો પાસેથી ચાર ઇલેક્ટ્રોન મેળવ્યા, એવું ખાલી વિચારો. ચલો તો શું થાય જુઓ, ચલો, હવે ખાસ બેટા ધ્યાનથી જુઓ. કેન્દ્રમાં પ્રોટોન, ન્યુટ્રોન, અહીંયા બે ઇલેક્ટ્રોન, અહીંયા ચાર ઇલેક્ટ્રોન. ચલો, હવે અહીંયા સમજો. હવે અહીંયા ટોટલ ઇલેક્ટ્રોન કેટલા છે? છ. હવે બહાર અન્ય કોઈ તત્વ પાસેથી એને ચાર ઇલેક્ટ્રોન મેળવ્યા, તો હવે ટોટલ ઇલેક્ટ્રોન કેટલા થઈ ગયા? દસ. પ્રોટોન તો બેટા કેટલા હતા? છ જ હતા. પ્રોટોનનો વીજભાર કેટલો? ધન. ઇલેક્ટ્રોનનો વીજભાર ઋણ. તો પ્લસ માઇનસ માઇનસ, માઇનસ દસ માંથી છ જાય તો બેટા કેટલા વધ્યા? માઇનસ ચાર. હવે સમજો, જો અહીંયા વીજભાર કેવો થયો? માઇનસ ચાર થયો. હવે માઇનસ ચાર વીજભાર થયો તો અહીંયા તટસ્થ કહેવાય? પરમાણુ તટસ્થ કહેવાય? ના. આપણે લખીએ તો શું લખાય? કાર્બન minus four. હવે તમે માઇનસ ફોર ઉપર લખો, વીજભાર દર્શાવો, તો એનો અર્થ શું થયો કે એની અંદર કાર્બનમાં ચાર ઇલેક્ટ્રોન વધારાના પડ્યા છે, જેનો કોઈ સાથે બોન્ડ બન્યો નથી, મતલબ બંધ બન્યો નથી. તો ચલો, ચાર ઇલેક્ટ્રોન પડ્યા રે તો ચાર વીજભાર રહ્યો, તો પરમાણુ તટસ્થ બનતો નથી. એટલે પરમાણુ બેટા સ્થાયી ક્યારે થાય, તટસ્થ ક્યારે થાય? કે જ્યારે પરમાણુ પરનો કુલ વીજભાર શું થઈ જાય? ઝીરો અથવા શૂન્ય થઈ જાય, ત્યારે જ એ પરમાણુ સ્થાયી કહેવાય. જ્યાં સુધી પરમાણુનો વીજભાર ઝીરો ના થાય ત્યાં સુધી એ પરમાણુ સ્થાયી નથી. હવે સમજો આગળ. ચલો, અહીંયા ધારો કે આપણે બીજો પરમાણુ દોરીએ. હવે કોઈ પણ તત્વ સાથે જોડાવાની બે પોસિબિલિટી, ક્યાં તો એ ઇલેક્ટ્રોન મેળવશે, ક્યાં તો ઇલેક્ટ્રોન ગુમાવી દેશે, ક્યાં તો ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે. તો અહીંયા ખાસ જો બેટા, આપણે અહીંયા વિચારીએ કે ધારો કે કાર્બને ચાર ઇલેક્ટ્રોન ગુમાવી દીધા. ચલો, તો બાહ્યતમ કક્ષામાં પેલા ઇલેક્ટ્રોન લખીએ. અહીંયા પ્રોટોન, અહીંયા ન્યુટ્રોન. ચલો, બે ઇલેક્ટ્રોન અહીંયા, ચાર ઇલેક્ટ્રોન અહીંયા. હવે કદાચ માની લો કે આ ચાર ઇલેક્ટ્રોન અન્ય તત્વને આપી દીધા, બરાબર? તો હવે આ કાર્બન પરમાણુ સાથે કેટલા ઇલેક્ટ્રોન વધ્યા? બે જ ઇલેક્ટ્રોન વધ્યા. પ્રોટોન કેટલા હતા? છ પ્રોટોન હતા. તો અહીંયા જુઓ, ઇલેક્ટ્રોન પરનો વીજભાર માઇનસ, પ્રોટોન પરનો વીજભાર પ્લસ, તો બે માઇનસ બે પ્લસ છ, તો કેટલા થાય બેટા? પ્લસ ચાર. તો જુઓ, અહીંયા ઇલેક્ટ્રોન એને મેળવ્યા તો વીજભાર માઇનસ આવ્યો. અહીંયા ઇલેક્ટ્રોન એને ગુમાવી દીધા, આપી દીધા અન્ય કોઈ તત્વને, તો કેટલા થયા? પ્લસ ચાર. એનો અર્થ શું થયો કે કાર્બન ઇલેક્ટ્રોન મેળવે અથવા ઇલેક્ટ્રોન ગુમાવે, એનો વીજભાર શૂન્ય થતો નથી. અને તમે શું લખો? કાર્બન પ્લસ ફોર લખો.
તો એનો અર્થ એવો થયો કે જ્યારે કાર્બન ઇલેક્ટ્રોન મેળવે તો એ ઋણ આયન બને છે અને જ્યારે ઇલેક્ટ્રોન ગુમાવે ત્યારે ધન આયન બને છે, પરંતુ એનો વીજભાર શૂન્ય ન થતો હોવાથી તટસ્થ બનતો નથી. એટલે હવે સમજો બેટા, હવે ખાસ આપણે બીજું જોઈએ. ચલો, તો હવે કાર્બનને જુઓ, બે ઓપ્શન કાર્બન માટે ખતમ થઈ ગયા. જો ઇલેક્ટ્રોન મેળવશે, સોરી ઇલેક્ટ્રોન મેળવશે તો વીજભાર માઇનસ ચાર, ગુમાવશે તો પ્લસ ચાર. એટલે મેળવશે કે ગુમાવશે બંધ બનશે નહીં. ત્યારે કાર્બન હવે શું કરશે? તો ઇલેક્ટ્રોનની ભાગીદારી કરીને બંધ બનાવશે. હવે બેટા ખાસ જોજો, હવે મેઇન વસ્તુ આવી. ચલો હવે અહીંયા સમજો, હવે અહીંયા જુઓ, હવે ફરીથી આપણે પરમાણુ દોરીએ. કેન્દ્રમાં પ્રોટોન અને ન્યુટ્રોન. ચલો અહીંયા બે ઇલેક્ટ્રોન, અહીંયા ચાર ઇલેક્ટ્રોન, બરાબર. હવે કાર્બનને બંધ બનાવો તો અહીંયા તો છ ઇલેક્ટ્રોન અને છ પ્રોટોન, મતલબ અહીંયા વીજભાર કેટલો એનો? ઝીરો, બરાબર. હવે હું તમને પરમાણુ નહીં બેટા, કાર્બનથી જ સમજાવીશ. જુઓ કેવી રીતે. ધારો કે કાર્બન હોય, બાહ્યતમ કક્ષાના જ ઇલેક્ટ્રોન આપણે દર્શાવીશું. કેમ કે જ્યારે કોઈ પણ પરમાણુ અન્ય પરમાણુ સાથે સંયોજાય તો ફક્ત બાહ્યતમ કક્ષાના જ ઇલેક્ટ્રોન ઉપયોગ કરશે, અને વચ્ચેના ઇલેક્ટ્રોન જોડે કોઈ લેવા દેવા નથી. ચલો બાહ્યતમ કક્ષા કેટલા ઇલેક્ટ્રોન? ચાર ઇલેક્ટ્રોન. ચલો બરાબર. હવે ધારો કે સમજી લો કે એને હાઇડ્રોજન સાથે બંધ બનાવ્યો તો હાઇડ્રોજનનો પરમાણુ ક્રમાંક બેટા, હાઇડ્રોજનનો હાઇડ્રોજનનો પરમાણુ ક્રમાંક કેટલો છે? એક. તો એના એમાં ઇલેક્ટ્રોન પણ કેટલા હશે? આપણે વાત કરી હતી કે જેટલા પરમાણુ ક્રમાંક એટલી પ્રોટોનની સંખ્યા, જેટલા પ્રોટોન એટલા જ શું બેટા? ઇલેક્ટ્રોન. તો ઇલેક્ટ્રોન પણ કેટલા હશે? એક જ. અહીંયા પણ હાઇડ્રોજન દોરીએ, અહીંયા પણ, અહીંયા પણ અને અહીંયા પણ. હવે સમજો, હવે હાઇડ્રોજન, હવે સમજો, હું અહીંયા હાઇડ્રોજન નું પરમાણુ પહેલા સમજાવું તમને. કેન્દ્રમાં પ્રોટોન અને ન્યુટ્રોન. હવે એની સાથે તો એની જોડે તો ફક્ત એક જ ઇલેક્ટ્રોન છે. તો આપણે શીખ્યા કે પહેલી કક્ષામાં કેટલી કક્ષક હોય? એક જ. કઈ? એસ. એસ માં કેટલા ઇલેક્ટ્રોન સમાય? બે. પણ હાઇડ્રોજન જોડે તો કેટલા છે? એક જ ઇલેક્ટ્રોન છે. તો એને બીજા અન્ય કેટલા ઇલેક્ટ્રોનની જરૂર છે કક્ષા પૂરી કરવા માટે?
એક ઇલેક્ટ્રોન. પણ એને શું થાય સમજો, પ્રોટોન કેટલા? પ્લસ વન વીજભાર, ઇલેક્ટ્રોન માઇનસ વન. તો આ પરમાણુનો વીજભાર શું રહી ગયો? ઝીરો. પણ એની કક્ષા પૂરી નથી અને બીજો ઇલેક્ટ્રોન જોઈએ કક્ષા પૂરી કરવા માટે. તો જો બીજો ઇલેક્ટ્રોન મેળવે તો શું થાય સમજો, પ્રોટોન ન્યુટ્રોન. હવે અહીંયા ધારો કે બે ઇલેક્ટ્રોન કરું તો એક પ્રોટોન ને બે ઇલેક્ટ્રોન, તો વીજભાર કેટલો રહ્યો? માઇનસ વન. મતલબ શું થયો કે એ પણ ઇલેક્ટ્રોન મેળવી કે ઇલેક્ટ્રોન ગુમાવી પોતાનું અસ્તિત્વ ટકાવી શકતો નથી. કેમ? એ સ્થાયી જ નહીં થતું. જો સ્થાયી નહીં થાય, તટસ્થ નહીં થાય, તો કોઈ પરમાણુ સાથે અસ્તિત્વ એનું રહેશે નહીં. બરાબર? મતલબ એ અન્ય પરમાણુ સાથે જોડાવશે અને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખશે, સ્થાયી થશે, પણ પોતે એકલો કોઈ વખત સ્થાયી રહેશે નહીં. તમે અહીંયા સમજો બેટા, હવે અહીંયા એક હાઇડ્રોજનને કેટલા ઇલેક્ટ્રોનની જરૂર છે? અન્ય એક જ ઇલેક્ટ્રોન. કેમ? પોતાની જોડે એક ઇલેક્ટ્રોન તો છે, અન્ય એક ઇલેક્ટ્રોનની એને જરૂર છે. તો સમજો કે અહીંયા એક ઇલેક્ટ્રોન ધારો કે હાઇડ્રોજનનો હોય, બરાબર? તો એ આ કાર્બનના ઇલેક્ટ્રોન જોડે ભાગીદારી બનાવી, અહીંયા આ કાર્બનના ઇલેક્ટ્રોન જોડે ભાગીદારી બનાવી, અહીંયા આ કાર્બનના ઇલેક્ટ્રોન જોડે ભાગીદારી બનાવી અને અહીંયા આ કાર્બનના ઇલેક્ટ્રોન જોડે ભાગીદારી. તો જો સ્ટ્રક્ચર એકચ્યુઅલી આવું થાય. અહીંયા જો સી એચ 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 અને એચ. હવે તમને એમ થશે કે સર અહીંયા ભાગીદારી તો થઈ, પણ ઇલેક્ટ્રોનની કક્ષા કેવી રીતે પૂરી થાય? તો જુઓ, કાર્બનની બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન હતા? ચાર. અને કક્ષા પૂરી કરવા માટે બીજા કેટલા ઇલેક્ટ્રોન જોઈએ? ચાર. મતલબ કાર્બનના કેટલા ઇલેક્ટ્રોન થવા જોઈએ ટોટલ? આઠ. તો જુઓ બેટા, હવે ભાગીદારી થઈ તો એનો અર્થ શું થયો કે આ ઇલેક્ટ્રોન પણ કાર્બનનો ગણાય અને આ તો ઇલેક્ટ્રોન કાર્બનનો હતો જ, અને હાઇડ્રોજનનો પણ, આ ઇલેક્ટ્રોન હાઇડ્રોજનનો પણ ગણાય અને આનો પણ ગણાય. એનો અર્થ શું થાય કે જ્યારે તમે સમજો કે ભાગીદારીમાં કોઈ બિઝનેસ કરો કે કોઈ વસ્તુ તમે ભાગીદારીમાં લાવો, તો ભાગીદારી મતલબ કે એ વસ્તુ પર બંનેનો હક સમાન હોય, તો જેટલો ઇલેક્ટ્રોન આ હાઇડ્રોજનનો એટલો જ ઇલેક્ટ્રોન કોનો? કાર્બનનો. તો જુઓ બેટા, અહીંયા ટોટલ કેટલા ઇલેક્ટ્રોન થઈ ગયા? જુઓ, કાર્બનના ઇલેક્ટ્રોન ગણો, જુઓ one two three four five six seven અને એટ થઈ ગયા. હવે દરેક હાઇડ્રોજનના ઇલેક્ટ્રોન ગણો, જુઓ બેટા કેટલા થઈ ગયા? આના બે, આના પણ બે, આના પણ બે, આના પણ બે. તો એનો અર્થ શું થયો કે અહીંયા હાઇડ્રોજનના ઇલેક્ટ્રોન પણ બધાના બે બે થઈ ગયા અને કાર્બનના ઇલેક્ટ્રોન કેટલા થઈ ગયા? આઠ થઈ ગયા. તો કાર્બને શું કર્યું? ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી અને ઇલેક્ટ્રોનની ભાગીદારીથી જે બંધ બનતો હોય એને કયો બંધ કહેવાય? સહસંયોજક બંધ. એટલા માટે કાર્બન પોતે હંમેશા કયો બંધ બનાવશે? સહસંયોજક. હવે અહીંયા જો બેટા, અહીંયા આજે સહસંયોજક બંધ બન્યો અને આ જે તત્વ બન્યું એ છે સી એચ ફોર મિથેન.
બરાબર? અને હવે અહીંયા તમે જે આ મિથેન, મતલબ આ એક કાર્બન શૃંખલા વાળું તત્વ છે, અહીંયા methane, ethane, propane, butane, pentane, hexane, મતલબ તમારે આ ચેપ્ટરની અંદર છ તત્વો, છ કાર્બન શૃંખલા વાળા તત્વો સુધી ભણવાનું છે, બરાબર? અને હું આશા રાખું કે બધાને કાર્બન કેમ સહસંયોજક બંધ બનાવે એમાં બહુ સારી એવી સમજણ પડી ગઈ હશે. અને બેટા, બીજી વસ્તુ કે આ પ્રશ્ન બહુ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, પરીક્ષાની અંદર ઘણી બધી વખત પૂછાતો હોય, એટલે ખાસ તૈયાર કરો. તમારા તમે એક વખત આ વિડીયો લેક્ચર જોઈ તમારી જોડે જે બી મટીરિયલ હોય, ચોપડી હોય, ગાઈડ હોય, તેની અંદરથી વાંચી લેજો, બરાબર? એટલે તમે સહેજ બી ભૂલ ચૂક લાગતી હોય કે ભાઈ આમાં ખબર નહીં પડી છે કઈ બી, તો એ તમે મને બિંદાસ ખાસ કોમેન્ટમાં જણાવજો.